તપાસ report બહાર આવી ગયો છે, જ્યારે એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો બાર જુલાઈના રોજ પંદર પાનાનો report જાહેર કર્યો હતો અને પ્રાથમિક તપાસ બાદ વિમાનના બંને એન્જિન બંધ થવાને કારણે આ અકસ્માત થયો હતો. ટેકઓફ પછી તરત જ બંને એન્જિન એક પછી એક બંધ થઈ ગયા અને આ સમય દરમિયાન કોકપીટ રેકોર્ડિંગ દર્શાવે છે કે એક પાયલટે બીજાને પૂછ્યું, શું તમે એન્જિન બંધ કરી દીધું છે? તો બીજાએ તેનો જવાબ આપ્યો અને ના. તો બીજાએ કીધું કે બાર જૂનના રોજ Ahmedabad થી લંડન જતી ફ્લાઇટ એઆઈ એકસો એકોતેર ટેકઓફ થયાના થોડા સમય પછી મેડિકલ હોસ્ટેલની ઇમારત સાથે અથડાઈ હતી. બસો સિત્તેર લોકો માર્યા ગયા અને જેમાં બસો એકતાલીસ મુસાફરોની ક્રૂ મેમ્બરનો સભ્યોનો સમાવેશ થાય છે અને આ અકસ્માતમાં ફક્ત એક જ મુસાફર બચ્યો હતો. તો આપને જણાવી દઈએ કે જ્યારે હાલ Ahmedabad પ્લેન ક્રેશના મામલે અકસ્માતમાં પ્રારંભિક તપાસના અહેવાલ બહાર આવ્યા છે. ભારતીય વિમાન અકસ્માત તપાસ બ્યુરોના અહેવાલ ઘણા ચોંકાવનારા તથ્યો પ્રકાશમાં આવ્યા છે. અહેવાલ મુજબ વિમાનના બંને જ્યારે એન્જિન ટેકઓફ થયાની થોડીક જ સેકન્ડ પછી એક ક્રૂ મેમ્બરે તેમને પૂછ્યું હતું કે તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાઈ ગયા છે. જતીન, શું છે તમામ માહિતી, શું સામે આવ્યું છે પ્રાથમિક તપાસ અહેવાલમાં?
જો ચોક્કસથી હર્ષ, આપને જણાવી દઉં કે જે રીતે જે આ એર ઇન્ડિયાનું જે વિમાન જે ક્રેશ થયું હતું, આજે એક મહિનો પૂરો જે છે તે આ આ ઘટનાને થઈ ચૂક્યો છે, જેમાં લગભગ બસો સાહીઠ થી વધુ લોકોએ જે છે પોતાના જીવ ગુમાવ્યા હતા. જ્યારે પ્રાથમિક report આનો આવ્યો છે ત્યારે એની અંદર એવો ખુલાસો જે છે તે થયો છે કે જે જે બપોરે જે એક ને આડત્રીસ સમયે જે ફ્લાઇટે ઉડાન ભરી હતી તેમાં તરત જ એન્જિન, પહેલા એક નંબરનું એન્જિન અને પછી તરત જ બીજા નંબરનું એન્જિન જે છે તે એન્જિનની ફ્યુઅલની જે સ્વિચ હતી એ સ્વિચ ઓટોમેટિક ઓનમાંથી કટ ઓફ મોડમાં જતી રહી હતી અને એટલા માટે જ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે બંને એન્જિનોને પૂરતું ફ્યુઅલ ન મળવાના કારણે આ પ્રકારની ઘટના જે છે તે બની હતી. સાથે સાથે તરત જ જે છે તે કોકપીટમાંથી વોઇસ રેકોર્ડિંગનો મેસેજ જે છે તે આવી રહ્યો છે, જેમાં પાયલટનો અવાજ સંભળાવી રહ્યો છે કે એ પાયલોટ જે છે તે કો પાયલોટને પૂછી રહ્યો છે કે શું તમે આ એન્જિનને શા માટે બંધ કર્યું છે? ત્યારે પાયલોટ કો પાયલોટ જવાબ આવી રહ્યો છે કે ના, મેં આવું કંઈ નથી કર્યું. તે તેની નવ સેકન્ડ બાદ જે છે તે એર ટ્રાફિક કંટ્રોલને મેડે કોલ આપે છે કે મેડે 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 એવો અવાજ જે છે તે આની અંદર સંભળાઈ રહ્યો છે. ત્યારબાદ કોઈ અધિકારીઓને રિસ્પોન્સ મળતો નથી અને થોડી જ સમયની અંદર plane crash થાય છે અને ત્યારબાદ આ સમગ્ર ઘટનાની લોકોને જે છે તે જાણ થાય છે, એર ટ્રાફિક કંટ્રોલને પણ પછી જ જાણ થાય છે.
જોકે એના પહેલા જ જે છે તે મેડે મેડેનો અવાજ જે મેસેજ છે તે પાયલોટ દ્વારા જે છે તે છોડવામાં આવ્યો હતો. એટલે ક્યાંક ને ક્યાંક જે આ એન્જિનની જે સ્વિચ હોય એ સ્વિચ ખૂબ જ મહત્વની હોય છે. એ સ્વિચને ચાલુ કરવા માટે ખૂબ જ પ્રયાસ જે છે તે પાયલોટો દ્વારા કરવામાં આવ્યો હતો. જોકે N one engine N one engine એટલે કે પહેલું જે એન્જિન હતું એની સ્વિચ જે છે તે મહેનત થોડી મહેનત બાદ જે છે તે ચાલુ થઈ ચૂકી હતી, પરંતુ એન્જિન ટુ ની જે ફ્યુઅલ કટ ઓફની જે સ્વિચ હતી તે છેક plane crash થયું ત્યાં સુધી પણ એ સ્વિચ જે છે તે ચાલુ થઈ શકી નહોતી. કદાચ એટલા માટે જ થ્રેશ થ્રેશ એટલે કે ક્યાંક ને ક્યાંક જે એન્જિનને જે પાવર મળવો જોઈએ, કેમ કે જો જો ફ્યુઅલ જ ના મળ્યું હોય, જો ઈંધણ જ ના મળ્યું હોય એન્જિનને, તો પાવર પણ ઓટોમેટિક જે છે તે ઓછો થઈ જાય અને એટલા માટે જ પાવર ઓછો થવાના માટે જ જે છે તે વારંવાર જે છે તે પાયલોટ તરફથી થ્રેશ થ્રેશના કોલ જે છે તે એર ટ્રાફિક કંટ્રોલ રૂમને જે છે તે મળી રહ્યા હતા. તે સમયે બર્ડ હિટિંગની પણ જે આજે report આવ્યો તેમાં બર્ડ હિટિંગ પણ જોવામાં આવ્યું કે ક્યાં કોઈ જગ્યાએ બર્ડ હિટિંગ થયું હતું, પરંતુ કોઈ પણ જગ્યાએ એવું કોઈ બર્ડ હિટિંગની સમસ્યા નથી થઈ. સાથે સાથે હવામાન પણ તે સમયે જે રીતે અંદર જે જોવામાં આવ્યું છે report માં કે હવામાન પણ સંપૂર્ણ સ્વસ્થ હતું. જોકે એ સમયે આવી વરસાદ કે એવી કોઈ પરિસ્થિતિ નથી, એટલે કે વિઝિબિલિટીની તો કોઈ સમસ્યા હોય જ ન શકે, કેમ કે પૂરેપૂરો તડકો હતો તે વખતે. આ તપાસ દરમિયાન એર જે એરલાઇન કંપની છે તેને કોઈ પણ પ્રકારની સલાહ પણ આપવામાં નહોતી આવી કે આની અંદર કદાચ કોઈ ખામી છે કે આ રીતે આ આ વસ્તુ જે છે તે વ્યવસ્થિત કરવી જોઈએ.
જી, ચોક્કસથી જતીનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે. સમાચારમાં આગળ વધીશું, વાત કરીશું.